સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિ અન્વયે ચૂંટણી અધિકારી જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ એલિમ્પિક વિદ્યાલય ગોરવાથી સ્વામિનારાયણ મંદિર સર્કલ અટલાધરા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારોની સહભાગીદારી વધે અને લોકશાહી વધુ મજબૂત બને તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ મુજબ વડોદરા શહેર અને જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાર જાગૃતિ બાબતે જુદા જુદા કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે વડોદરાના માર્ગદર્શન હેઠળ ઓલિમ્બિક વિદ્યાલય કોરવાથી સ્વામિનારાયણ મંદિર સર્કલ અટલાદ્રા સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે રેલીમાં શિક્ષણ વિભાગના પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યશ્રી શિક્ષકો બસો પચાસ જેટલી બાઇક પર કુલ ત્રણસો જેટલા શિક્ષકોએ આ રેલીમાં ભાગ લીધો હતો અટલાદ્રાથી પરત થઈ ગેંડા સર્કલ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું